ધનસુરા ગામ સમસ્ત પ્રજાપતિ પરિવારોએ ભેગા મળીને સમર્થ સદગુરુ મથુરરામદાસજી મહારાજના શ્રાદ્ધ નિમિત્તે બ્રહ્માણી માતાના મંદિરે જાલિયામઠ મંદિરના મહંત રામદાસજી મહારાજ અને ધનસુરા રામજી મંદિરના મહંત શરણપુરાણદાસજીની ઉપસ્થિતિમાં રામદેવજી મહારાજ નો પાઠ પૂરવામાં આવ્યો. સાંજના સુમારે વાજતે ગાજતે મહંતનું સામૈયું કરી ભવ્ય સ્વાગત કર્યું. બાલિકાઓએ માથે કળશ મૂકી સામૈયામાં જોડાઈ હતી. પ્રજાપતિ પરિવારો સામૈયા વખતે ડીજેના તાલે ગરબે ઘૂમ્યા હતા. ત્યારબાદ ધનસુરા ગામના પ્રજાપતિ પરિવારોએ સાથે ભોજન લઈ ધન્યતા અનુભવી હતી. જાલિયા મઠ મંદિરના મહંત રામદાસજી મહારાજે રામદેવ પીરના પાઠની જ્યોત પ્રગટાવી આરતી અને ગુરુને થાળ ચડાવ્યા બાદ સમસ્ત પરિવાર ભાઈઓએ પ્રસાદ લીધો હતો.
આજે ધનસુરા પ્રજાપતિ ભાઈ સમસ્ત ભેગા મળી અને રામદેવજી મહારાજનો પાઠ ગુરુ મહારાજના શ્રાદ્ધ નિમિત્તે આયોજન કરેલું છે અને આજે બધા ભેગા થઈ અને કાર્ય કરે છે, એ બદલ બધા ભાઈઓને ખૂબ ખૂબ અભિનંદન છે, ખૂબ ખૂબ ધન્યવાદ છે. પરમાત્મા એમને સુખી રાખે, પરમાત્મા એમને ઘણું બધું આપે અને દર વર્ષે આ રીતે બાપાના શ્રાદ્ધ નિમિત્તે ગામ સમસ્ત પાઠ કરે એવી આપણે અપેક્ષા રાખીએ. ગુરુ મહારાજને પ્રાર્થના કરીએ કે એમને આ રીતે પ્રેરણા કરતા રહે અને કાયમ પાઠ થતા રહે. બસ આ રીતે આવી અપેક્ષા રાખું.
આજ રોજ ધનસુરા મુકામે સમસ્ત ધનસુરા ગામ પ્રજાપતિ તરફથી શ્રી પરમ પૂજ્ય મથુરામ મહારાજ સદગુરુ શ્રીનો રામદેવ પીરનો પાઠ રાખવામાં આવ્યો છે, જે આજ શ્રી મથુરામ મહારાજ સદગુરુની શ્રાદ્ધ નિમિત્તે આજે ધનસુરા ખાતે આયોજન પ્રજાપતિ ભાઈઓએ કરેલ છે અને એ બદલ હું ધનસુરા પ્રજાપતિ ભાઈઓનો ખૂબ ખૂબ આભાર માનું છું.